એ સમાચાર વાળા.
Junagadh lok sabha બેઠક જે ગીર સોમનાથ અને જુનાગઢને જોડતી છે, આગામી સાતમી મેના રોજ જ્યારે મતદાન થવાનું છે ત્યારે આપણે જુનાગઢના જાગૃત નાગરિકો સાથે મળીએ છીએ. એમની એમના વિચારો શું છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું એમની પાસેથી. જે ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી દિવસોની અંદર જે મતદાન થવાનું છે ત્યારે કયા મુદ્દાઓને ધ્યાન રાખીને આપ મત આપશો?
સૌથી પહેલા તો જુનાગઢની પ્રજા એક નહીં પણ બે બે વખત છેતરાણી છે, અને છેતરાણી છે એનું કારણ એટલા માટે કે જુનાગઢના હાલના સાંસદ શ્રી છેલ્લા દસ વર્ષમાં એક પણ વખત જુનાગઢની દરકાર કરતા હોય એવું ક્યાંય નથી સમાચાર માધ્યમોમાં આવ્યા કે નથી એમની પોસ્ટ દ્વારા ધ્યાને આવ્યા. તો શા માટે જુનાગઢની પ્રજા હવે એ સાંસદને રિપીટ કરે? આ વખતે જુનાગઢની પ્રજાએ ગાંઠ વાળી લીધી છે કે હવે નવાને તક આપવી.
ખાસ કરીને વાત કરવામાં આવે તો નવાને તક આપવાની વાત છે, આપ એક યુવા મતદાર છો, જુનાગઢનો કેવો વિકાસ થયો છે શું કહેશો?
છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સાંસદ અહીંયા કાર્યરત છે. છેલ્લા દસ વર્ષમાં એક પણ મોટી ઇન્ડસ્ટ્રીઝ કે જીઆઈડીસીમાં એક નવી જીઆઈડીસી સ્થાપવામાં આવી નથી. યુવાનોને દર વર્ષે બે કરોડ રોજગારની વાત કરવામાં આવે છે, પણ હાલ આ દેશમાં અને જુનાગઢમાં એવી પરિસ્થિતિ છે કે જુનાગઢના અને દેશના યુવાનો દર વર્ષે બે કરોડ બેરોજગાર થઈ રહ્યા છે. ત્યારે અમારા સાંસદશ્રી દ્વારા એક પણ વખત યુવાનોના પ્રશ્ને રજૂઆત કરવામાં આવી નથી. ત્યારે અમે અમે યુવાનો સૌએ નક્કી કર્યું છે કે આગામી સમયમાં જે પણ સાંસદ આવે એ અમારા પ્રશ્ને લોકસભામાં રજૂઆત કરે એવા સાંસદને જ આ વખતે ચૂંટીને અમારા અહીંથી મોકલવાના છે.
ચોક્કસથી વાત કરી શકાય કે જુનાગઢનો વિકાસ કરી શકે તેવા સાંસદની વાત કરવામાં આવે છે. આપ એક યુવા મતદાર છો, આપ કઈ કઈ રીતે જુઓ છો, ખાસ કરીને શિક્ષણની વાત હોય અને રોજગારીની વાત હોય?
તો કે અત્યારે યુવા મતદારોમાં કોઈ શિક્ષણના પ્રશ્નો હલ કરવામાં આવતા નથી. હવે કોઈ જુનાગઢમાં નવો ચહેરો આવે તેની અત્યારે બધા રાહ જોઈ રહ્યા છે.
ચોક્કસથી કહી શકાય કે જુનાગઢની અંદર જે છે નવો ચહેરો આવે તેની વાત કરવામાં આવે, ખાસ કરીને વાત કરવામાં આવે, આપ જુનાગઢની અંદર રહો છો, જુનાગઢ જે છે એ ફાટક મુક્ત કરવાની વાત હોય, અનેક સમસ્યાઓથી ઘેરાયેલું છે, શું કહેશો?
ફાટક મુક્ત કરવાની આપણે વાત કરો છો, પણ અત્યારે જે ઇલેક્શન ચાલી રહ્યું છે એમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એમ કહે છે કે મોદી સાહેબને જોઈને તમે મત આપો. હવે મોદી સાહેબ અહીંયા ફાટક મુક્ત કરવા આવવાના નથી, એટલે અમને યોગ્ય એ લાગે છે કે હવે પરિવર્તન કરવું ફરજિયાત છે.
ચોક્કસથી કહી શકાય કે પરિવર્તન કરવું તે ફરજિયાત હોઈ શકે. ખાસ કરીને હું આપની પાસે ફરી વખત આવીશ, જુનાગઢની અંદર અર્થતંત્ર પ્રવાસનને વેગ આપવાની વાત હોય, જુનાગઢની અનેક સમસ્યાઓ લઈને આપ શું કહેશો?
જુનાગઢના પ્રવાસન અને વેગ આપવાની વાત છે તો હકીકત એ છે કે જુનાગઢમાં પ્રવાસન ખતમ કરવાની કામગીરી સરકારના ઇશારે ક્યાંક ને ક્યાંક થઈ રહેલી છે. આજે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે સરકારના પરિપત્રનો ખોટું અર્થઘટન કરી અને ભવનાથ તળેટી જે પવિત્ર તીર્થધામ છે કે જેને ઓળખાણની જરૂર નથી, આ ભવનાથ તીર્થસ્થાનમાં યાત્રિકો ન આવે એવા ભરપૂર પ્રયત્નો થાય એ પ્રકારે યાત્રિકોની કનડગત કરવામાં આવી રહી છે. ત્યાંના સ્થાનિક વેપારીઓને પણ કનડગત હેરાનગતિ એ પ્રકારે છે કે વેપારીઓ ત્યાંથી સ્થાનાંતરિત થાય. ટૂંકમાં ભવનાથ પવિત્ર યાત્રાધામ વિકાસ જે કહેવાય છે એમના માટે ફંડ ફાળા અપાય છે, પરંતુ ભવનાથ તીર્થધામ ખાલી કરાવી ત્યાંથી સ્થાનિકોને વિસ્થાપિત કરી અને ક્યાંક ને ક્યાંક કોઈ ખાનગી કંપનીઓને સોંપવાની વાત Junagad શહેરમાં ચોરેને ચૌટે ચાલી રહી છે. આ બાબતે જુનાગઢના હાલના સાંસદનું મૌન પણ શંકાસ્પદ છે.
જુનાગઢની અંદર આગળ ગયા ચોમાસાની અંદર પૂરની સ્થિતિ સર્જાણી હતી, જે બાંધકામોની વાતો આવે છે, સાંસદશ્રી કહે છે કે અમે અનેક પ્રકારના વિકાસો કર્યા છે, શું કહેશો?
હકીકતે જુનાગઢના સાંસદને ખબર જ નથી કે Junagad કોર્પોરેશન વિસ્તારમાં વસતા લોકો બાબતે એમની ભૂમિકા શું હોય, એમણે શું કામ કરવાના હોય. જ્યારે સાંસદને પોતાને કામ કરવાની જ ગતાગમ નથી તો લોકોના પ્રશ્ન કઈ રીતે ઉપાડી શકશે? જુનાગઢમાં જ્યારે પૂરને હિસાબે લાખો નહીં પણ કરોડો રૂપિયાનું નુકસાની ગયું, જો સાંસદે રજૂઆત કરી હોય તો સાંસદ શું Junagad માટે કોઈ ફંડ ફાળવી શક્યા છે? કોઈ કેન્દ્ર સરકાર પાસેથી પૂર પીડિતો માટે કોઈ યોજના અપાવી શક્યા છે? એ બધી વાત તો છોડો, ચોમાસું હવે આવવામાં જ છે ત્યારે જે હોકળાને હિસાબે આ તબાહી થઈ હતી એની પ્રોટેક્શન વોલની કામગીરી બાબતે પણ સાંસદ જાહેરમાં બે ચર્ચા કરવા તૈયાર નથી, જાહેરમાં બે વાક્ય બોલવા તૈયાર નથી અને હકીકતે કંઈ કામગીરી થઈ જ નથી.
ચોક્કસથી કહી શકાય કે જુનાગઢની અંદર કોઈ પણ પ્રકારની કામગીરી થઈ નથી. આપણી સાથે એક વિદ્યાર્થી નેતા જોડાયા છે, આપણે એમની સાથે વાત કરીશું. જી, ખાસ કરીને આપ એક વિદ્યાર્થી નેતા છું, વારંવાર જે વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, પેપર ફૂટવાની વાતો આવતી હોય, આવા અનેક પ્રશ્નો હોય છે, શું કહેશો તમે?
ગુજરાતની અંદર છેલ્લા પાંત્રીસ વર્ષથી રાજ્ય સરકાર ભાજપની રાજ્ય સરકાર છે અને છેલ્લા બે ટર્મથી દેશની અંદર પણ કેન્દ્ર સરકાર ભાજપ શાસિત છે. તો યુવાનોને એક અપેક્ષા હોય છે કે એક સરકારી નોકરી મળે. જ્યારે પહેલી વાર સત્તામાં આવે ત્યારે બે કરોડ રોજગારની વાત કરવામાં આવી, ત્યારે બે કરોડ રોજગાર તો ઠીક, પણ અવારનવાર છેલ્લા ગુજરાતની અંદર પાંચ વર્ષની અંદર પાંત્રીસ પેપરો ફૂટ્યા છે. તો કાંઈક ને કાંઈક યુવાઓની આશા વેડફાય છે. અને જુનાગઢની વાત કરીએ તો એક મોટું શૈક્ષણિક હબ જે Junagad કહેવાતું હતું, એક સરકારી યુનિવર્સિટી, એક એગ્રી યુનિવર્સિટી, બે સરકારી યુનિવર્સિટી, જીએમઈઆરએસ, એવડા મોટા સેન્ટરની અંદર ખાસ કરીને બે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ આપવામાં આવી છે. ત્યારે ના તો યુવાનો માટે કોઈ હોસ્ટેલ છે, ના તો કોઈ એસટી એસસી સમાજ માટેની કોઈ હોસ્ટેલો છે, ના ઓબીસી સમાજ માટેની હોસ્ટેલ, ના કોઈ સમરસ હોસ્ટેલો છે. તો અમારે આવનારા સાંસદની ચૂંટણીમાં કોઈ સારા જનપ્રતિનિધિ હોય, યુવાનો માટે કે વ્યવસ્થાઓ ઊભી કરે, યુવાનો માટે હોસ્ટેલોની વ્યવસ્થા ઊભી કરે, પ્રાઇવેટ યુનિવર્સિટીઓને પ્રોત્સાહન ના આપે અને સરકારી યુનિવર્સિટીઓમાં ગરીબ અને શોષિત વિદ્યાર્થીઓને શિક્ષણ મળે, એ જ અમારો હેતુ હતો.
ચોક્કસથી કહી શકાય કે જે યુવાનો છે એને રોજગારી અને શિક્ષણ મળે તેવા મુદ્દાઓ સાથે આ વિદ્યાર્થી નેતા છે એ કહી રહ્યા છે કે અમે મતદાન કરીશું. આપણે ફરીવાર હું તમારી પાસે આવીશ, ખાસ કરીને વાત કરવી છે મારે જુનાગઢની અંદર જે વારંવાર આંદોલનો વિદ્યાર્થીઓને કરવા પડે છે, વારંવાર જે મોંઘવારીને લઈને આંદોલનો થતા હોય છે, શું કહેશો તમે?
હાલ આપણી સાથે યુવા વિદ્યાર્થી નેતા ભાઈ છે. અમે સૌ સાથે મળી અને વારંવાર યુનિવર્સિટીમાં અને વિદ્યાર્થીઓના પ્રશ્ને લડત લડી રહ્યા છીએ. હાલ આજે જુનાગઢની અંદર બે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ સરકાર દ્વારા પ્રોત્સાહન કરવામાં આવી. અમને પ્રાઇવેટ યુનિવર્સિટી સાથે કોઈ પણ પ્રશ્ન જાતનો વાંધો છે નહીં, પણ પ્રાઇવેટ યુનિવર્સિટી આપવામાં કેને આવી છે? તો કે ભારતીય જનતા પાર્ટીના લોકોને. અમારી વાત એટલી જ છે કે તમે કોઈ પણ આમ આદમીને અથવા અન્ય કોઈ વ્યક્તિને પ્રાઇવેટ યુનિવર્સિટી આપો, અમને એ બાબતે કોઈ પ્રશ્ન નથી. પણ હાલ ભારતીય જનતા પાર્ટીના લોકોને ધંધાકીય રીતે આ પ્રાઇવેટ યુનિવર્સિટીઓ આપવામાં આવી છે અને એ વિદ્યાર્થીઓની ફી ક્યાં જાય છે? તો કે ડાયરેક્ટ કમલમમાં એ લોકોના હપ્તા જાય છે. હાલ અમારી એટલી જ રજૂઆત છે કે આ પ્રાઇવેટ યુનિવર્સિટીને જે ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, શિક્ષણનું ખાનગીકરણ કરવામાં આવી રહ્યું છે, એને ક્યાંક ને ક્યાંક આ સરકાર આગામી સમયમાં અમારા સાંસદ છે તે આ બાબતે રજૂઆત કરી અને એ અટકાવવામાં આવે અને પ્રાઇવેટ સરકારી યુનિવર્સિટી જે ખાડે ગઈ છે તેને પ્રોત્સાહન કરી અને તેને આગળ વધારવામાં આવે. કારણ કે હાલ અવારનવાર વિદ્યાર્થીઓના અનેક પ્રશ્નો છે કે અહીંથી યુનિવર્સિટી દસ કિલોમીટર થાય છે જુનાગઢથી, તો વિદ્યાર્થીઓને બસનો પ્રશ્ન હોય, ત્યાં ભણવા જવાનો, ત્યાંની ભૌગોલિક સ્થિતિ એવી છે કે ત્યાં વિદ્યાર્થી જાય તો તેને કોઈ પણ જાતની સગવડતા મળતી નથી. યુનિવર્સિટીઓમાં અબજો કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પણ ગ્રાન્ટને ક્યાંક ને ક્યાંક ઉપયોગ થતો નથી. હાલ વિદ્યાર્થીઓના પેપર લીકના પ્રશ્ન હોય, છેલ્લા પચીસ વર્ષની અંદર અને છેલ્લા પાંચ વર્ષની અંદર જ્યારથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર છે ત્યારથી એકવીસ જેટલા પેપરો ફૂટ ફૂટવામાં આવ્યા છે અને આ લોકોના તાર, પેપર ફોડનારના તાર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. ત્યારે અમારી એટલી જ રજૂઆત છે કે આ તમામ લોકો ઉપર કાયદાકીય પ્રક્રિયા કરવામાં આવે. બીજું કે આ વિદ્યાર્થીઓના જે પણ મુદ્દાઓ છે તે આગામી સમયમાં જે પણ સાંસદ ચૂંટાય, સારામાં સારા સાંસદ ચૂંટાય અને એ વિદ્યાર્થીઓના પ્રશ્નને મૌખિકતા આપી અને તેને સંસદ સુધી પહોંચાડે, ત્યારે જ ક્યાંક ને ક્યાંક Junagad અને ગુજરાતનું ભલું થશે.
ચોક્કસથી કહી શકાય કે સાંસદ જે છે એ આવનારા દિવસોની અંદર લોકોની સમસ્યા હલ કરે. આપણી સાથે યુવાન જોડાયેલા છે. ખાસ કરીને સાંસદ શ્રી એવું કહે છે કે લગભગ વિકાસના કામો જે છે જુનાગઢના પૂર્ણ થઈ ચૂક્યા છે. આપ એક યુવા મતદાર તરીકે શું કહેશો?
યુવા મતદાર તરીકે એ કહે છે કે સાંસદને કયો મારી હારે લાઈવ આપણે ડિબેટ કરીએ, ક્યાં ક્યાં કામ થયા છે, ક્યાં ક્યાં નથી થયા, આપણે લાઈવ કરીએ એટલે ખબર પડશે. કારણ કે પાછળથી ભારતીય જનતા પાર્ટીની નીતિ છે જૂઠું બોલવું, જોરથી બોલવું અને વારંવાર બોલવું. લાઈવ આવે તો એને ખબર પડે. હું અત્યારે તમારા માધ્યમથી એને ખુલ્લી ચેલેન્જ આપું છું.
ખાસ કરીને જે ખેડૂતોની વાત આવે, ખેડૂતોના જે પ્રશ્નો હોય છે તેને લઈને પણ તમે શું કહેશો?
ખેડૂતોનું આ સંસદની અંદર એના લિસ્ટમાં ક્યાંય નામ જ નથી.
ચોક્કસથી કહી શકાય કે જે જુનાગઢની મૂળભૂત સમસ્યાઓ છે તે સમસ્યાઓ હલ કરવામાં અહીંયાના સાંસદ છે એ તદંતર નિષ્ફળ રહ્યા હોવાનું આ જે જુનાગઢના જાગૃત નાગરિકો છે તે કહી રહ્યા છે. ત્યારે આગામી સાતમી મેના રોજ જ્યારે મતદાન થશે ત્યારે શું પરિણામ આવશે તો સમય જ નક્કી કરશે. Bhavik Joshi, India news, Junagadh.